હોભળ્યું?
હા.
હું એક મસ્ત ગેમ લાવ્યું.
ચેવી?
તમારા ને એક જ શબ્દ ઉપર મને ગુસ્સો અપાવવાનો, તો 1000 રૂપિયા તમારા.
શું?
એક શબ્દ ઉપર ગુસ્સો અપાવવાનો, 1000 તમારા.
શું?
અલ્યા, એક શબ્દ ઉપર ગુસ્સો લાવવાનો તો આ 1000 તમારા.
શું?
એક શબ્દ ઉપર ગુસ્સો લાવવાનો.
શું?
એટલે મગજ વગરના, મને ગુસ્સો આવે.
લાય, 1000 રૂપિયા લાય. ગુસ્સો આવી ગયો ને? કાલ ફરીથી રમશું હો આવું.
મને રમવું જોઈએ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा।
અલ્યા.
હા.
આખો બર્થડે જતો રહ્યો મારો, પણ કોઈ ગિફ્ટ તો આલી જ નહીં.
અલે, હું ગિફ્ટની પથારી ફેવરી? આ માઉન્ટ આબુ લઈને આવ્યો તોય ગિફ્ટ જોવું છે તારે?
હારું, હવે મારો બર્થડે તો જતો રહ્યો, પણ હવે બે દાડા ચાર બેનપણી બર્થડે આવે, એને હું આલું?
તાર બેનપણીનો બર્થડે આવે? મારો નંબર આલ દે.
ચમ સુનમુન બેહી રહી? જીભ ચાર્જિંગમાં મેલી શકું?
ઓવ, ચાર્જિંગ જ મેલી. 100% થઈ જઈએ. હોભળવાની તાકાત હા?
No, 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 no.
ખાવાનું બનાવું?
મારું ના બનાવતી, મારા ઉપવાસ હ.
મારા ઉપવાસ હ. સાબુદાણા ખીચડી બનાવી દઉં.
હા, બનાવી દે. આવડે તો?
ઓવ, પણ શું હાબુ વાપરું?
મારું ના બનાય, હું વેફર ખાઈ લોઈ. આય.
અલ્યા, સોફા નીચે જોજો કોઈ હ.
શું થયું?
જોજો.
કશું નહીં.
હરખું જુઓ કે નેચો?
એટલે કશું નહીં.
અલે, અંદર સુધી હાથ ફેરવીને જુઓ.
કશું નહીં.
કશું નહીં?
ના.
પાક્કું?
વાહ.
એ સોનિયો કે નેચે હાફ જુઓ.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અલે, ગુલાબ જાંબુ ચોથી લાયા હતા, એટલો મસ્ત ને તો ચાર પાંચ ખાઈ જઈ. બીજો બે ખાઈ લો.
ખાઈ લે, ખાઈ લે નાગણ.
બોલ્યા?
ખાઈ લે નાગણી.
એક સવાલ પૂછું?
પૂછ.
લગન પહેલાની જિંદગી હારી હતી કે લગન પછીની?
લગન પહેલાની.
હા?
એ તો કોઈ જિંદગી હતી? ભાઈબંધો અંગાત આખો દાડો રખડવાનું. જિંદગી તો લગન પછીની. બૈરાન કોમ કરવાનું, કચરા પોતું કરી આલવાનું, રસોઈ બનાવી આલવાની.
રોમ રોમ ભાઈઓ.
હલે.
હા.
પેલી બાજુવાળી પગ દુખતા હતા, તમે એવું કીધું હતું કે હું દબાઈ આલે?
ના, હું નહીં કીધું એવું.
ये फंस गया
હા હા, મેં તો તને એવું કીધું કે હજુ આવશે.
એ જી મંગલ ભવન.